ઉપલેટાની ધમધસ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે લોકશાહીનો મહાપર્વ ચૂંટણી યોજાઈ હતી ભારત એ લોકશાહી નવરેલો દેશ છે ત્યારે ભારત વિશ્વનો સૌથી મોટો લોકતાંત્રિક દેશ છે પ્રાઇમરી શિક્ષણ દરમિયાન બાળકોને લોકશાહી ઢબે સમગ્ર ચૂંટણી પ્રક્રિયાથી અવગત કરવા માટે સ્કૂલમાં વિદ્યાર્થી લીડર માટે ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિદ્યાર્થી નેતા માટે બોય અને ગર્લ નેતા માટે વોટિંગ કરાયું હતું દરેકમાં ધોરણ આઠના પાંચ પાંચ ઉમેદવાર ચૂંટણી મેદાનમાં હતા ધોરણ એકથી દસના વિદ્યાર્થીઓએ મતદાતા બનીને પોતાનો મત આપ્યો હતો લોકશાહીના મહાપર્વની ઉજવણી આ રીતે કરવામાં આવી મતગણતરીના અંતે બોયઝમાંથી સૌમ્ય શેઠ એકસો આઠ મતની જંગી લીડથી પ્રેસિડેન્ટ તરીકે ચૂંટાઈ આવ્યા છે જ્યારે રુદ્ર પાનસરા ચૌદ મતની લીડથી વાઇસ પ્રેસિડેન્ટ તરીકે ચૂંટાયા છે ગર્લ્સ વિભાગની મતગણતરી બાદ રીવા જોબનપુત્રા નેવ્યાસી મતોના જંગી લીડથી પ્રેસિડેન્ટ તરીકે વિજેતા થયા છે ત્યારે મહેક કાંજિયા ઓગણચાળીસ મતોની સરસાઈ સાથે વાઇસ પ્રેસિડેન્ટ તરીકે વિજેતા પામ્યા છે સમગ્ર પ્રક્રિયા લોકશાહીના મહાપર્વના ભાગરૂપે કરાઈ હતી જેમાં દરેક વિદ્યાર્થીને ચૂંટણી કાર્ડ આપી ત્યારબાદ પોલિંગ બૂથ પર ખરાઈ કરી આંગણા પર નિશાન લગાવી એટલે કે શાહી લગાવી બેલેટ પેપર આપી મતદાન કુટીરમાં જઈને ગુપ્ત મતદાન કરાવવામાં આવ્યું હતું મતદાનના અંતે મતગણતરી કરી વિજેતા ઉમેદવારના નામ ઘોષિત કરીને વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું આવા કાર્યક્રમ યોજવા પાછળનો મુખ્ય ધ્યેય બાળકોમાં નાનપણથી લીડરશીપ ક્વોલિટી આવે આપણી લોકશાહીની ચૂંટણી પ્રક્રિયાથી તેઓ માહિતગાર થાય અને આ પ્રસંગે સ્કૂલના ચેરમેન શ્રી શક્તિસિંહ રાઠોડ મેનેજિંગ ડિરેક્ટર શ્રી રાજેન્દ્રસિંહ ઝાલા અને પ્રિન્સિપાલ માધુરીબેન દ્વારા તમામ વિજેતા બાળકોને અભિનંદન અને તમામ બાળકોને આ લોકશાહીનો મહાપર્વ ધામધૂમથી ઉજવ્યો તે બદલ આભાર માનવામાં આવ્યો હતો સમગ્ર કાર્યક્રમનું સંચાલન પૂનમ મેડમ યાદવ અને સંગીતા મેડમ શાહુ દ્વારા કરવામાં આવ્યું હતું જેમ કે તમે આખો સ્કૂલનો માહોલ જોઈ રહ્યા છો કે આપણો ભારત દેશ એ લોકશાહીને વરેલો દેશ છે પ્રજાસત્તાક આપણો દેશ છે અને વિશ્વની સૌથી મોટી લોકશાહી આપણા દેશમાં ચાલી રહી છે ત્યારે એઝ એ સ્કૂલ લીડર તરીકે અમારી એવી ફરજ આવે છે કે આ પ્રાઇમરીમાં ભણતા બચ્ચાઓને આખી આપણી લોકશાહીની પ્રક્રિયા ચૂંટણીની પ્રક્રિયામાંથી પસાર કરવા એક ડેમો તરીકે અમે એક ચૂંટણી પ્રક્રિયાનું આયોજન કર્યું છે અને સાથે સાથે અમારા બે ઇન્ટેન્સન છે કે આપણી લોકશાહીનું આ મહાપર્વ જે છે ભારત માટે એનાથી અવગત થાય એની પ્રેક્ટિકલ પ્રોસેસ કે ઉમેદવાર ઊભા રહે ફોર્મ ભરે ફોર્મ ભરવાની પાછળની તારીખ પાછું ખેંચવાની તારીખથી માંડી અને આખો ચૂનાવી દિવસ અને એની પહેલાંની ચૂંટણીની કેમ્પેન આ બધી પ્રક્રિયાઓમાંથી અમે વિદ્યાર્થીઓને પાસ કર્યા થોડીક ક્ષણોમાં હવે આ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થાય છે પછી મતગણતરી ચાલુ થશે અને વિજેતાનું નામ અમે ડિક્લેર કરીશું તો સાથે સાથે અમારો એક પણ ઇરાદો એ પણ છે કે અહીંયા જે આ બધા ભૂલકાઓ જે લીડર તરીકે ઊભા છે એ ભવિષ્યમાં ભારતને એક સારા નેતા મળે અને એક સારા લીડર સમાજને મળે એ પણ અમારો એક ઇન્ટેન્શન છે માટે પ્રાથમિક શાળા લેવલે આવા કાર્યક્રમો કરવા પાછળ અમારો મુખ્ય હેતુ એ છે કે આપણો આ લોકશાહીનો મહાપર્વ છે એનાથી ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં ભણતું બાળક પણ એક ફીલ કરે કે મેં વોટ ટાઈપો અને વોટની પ્રક્રિયામાંથી પસાર થઈ અને એક ભારતમાં ભવિષ્યનો એક સારો નાગરિક બને મેં પૂનમ યાદવ ટીએમએસ સ્કૂલ મેં પે ઇલેક્શન ઇન્ચાર્જ હું આજની जैसे कि इतने दिनों से स्कूल में तैयारी चल रही थी इलेक्शन की तो हमारे सभी स्टूडेंट्स जो जो एज अ कैंडिडेट प्रेसिडेंट पोस्ट के लिए खड़े थे सभी ने सभी क्लासेस पर जाके बहुत अच्छे से कैंपेनिंग की और आज जैसे कि आज इलेक्शन है तो आज सारे क्लासेस से सभी बच्चे जो हैं बारी बारी अपना आईडी कार्ड लेके आ रहे हैं और बारी बारी जो है सभी कैंडिडेट्स को वो अपना वोट कर रहे हैं तो आज सारे स्टूडेंट्स जो हैं वो बहुत ज़्यादा एक्साइटेड हैं क्योंकि आज तक बच्चों को जो एज लिमिट होती है वो 18 इयर्स होती है वोट करने के लिए लेकिन आज जो ये मौका मिला है स्कूल में बच्चों को वोट करने के लिए उससे बच्चे अपने जो प्रतिनिधि है उसको अच्छे से चूज़ कर सकते हैं ये चीज़ वो बड़े अच्छे से सीख पाएंगे तो ये एक मोटो था कि वो इस तरीके से वोटिंग करें और अपने जो प्रतिनिधि है उसको वो चूज़ करें जो उनके हित में काम करें स्कूल के बेटरमेंट के लिए काम करें तो चलिए आज हम देखेंगे कि किसको ज़्यादा से ज़्यादा वोट मिलेंगे तो सभी इसी के इंतज़ार कर रहे हैं कि किसको ज़्यादा वोट मिलेंगे तो लटर चाहिए मैं ही बार शुभन लट्टर जैसा कि आप सबको पता है हमारे स्कूल में इलेक्शन हुआ और मैं उसमें टी एम स्टूडेंट काउंसिल प्रेसिडेंट के लिए चुनी गई हूँ मेरा मानना यह अच्छा है कि अच्छा नेता वही होता है जो सबको साथ लेकर चलता है सबकी सुनता है और हर विद्यार्थी की आवाज़ को महत्व देता है जिस तरह हमारे देश में लोकतंत्र के माध्यम से जनता अपने जनता अपने नेता को चुनती है वैसे ही आप सभी अपना विश्वास जताए और मेरा कर्तव्य है कि मैं आप सबकी आवाज़ में सबको साथ लेकर चलूँ और हर किसी के लिए एक सकारात्मक वातावरण बनाऊँ इसके लिए मैं आदरिंदा झाला सर माधुरी मैम और मेरी सर को धन्यवाद कहना चाहती हूँ कि उन्होंने हमें ये मौका दिया और हर कदम पर हमारा साथ दिया तो आइए मिलकर हमारे स्कूल को और बेहतर बनाएं धन्यवाद जय રિપોર્ટર ભાવેશ ગોહિલ ડીપી ન્યૂઝ ઉબલેટા